ગાંધીનગરમાં સચિવાલય બહાર ટેટ ટાટના ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. લાંબા ગાળાથી શિક્ષકની ભરતી ન થતા ઉમેદવારોમાં રોષ છે. ખાલી પડેલી જગ્યાઓ પર કાયમી ભરતી કરવા માટે આ ઉમેદવારો માંગ કરી રહ્યા છે. જ્ઞાન સહાયકની ભરતીઓ રદ કરવાની માંગ. તો પંચોતેર હજાર શિક્ષકોની જગ્યાઓ હાલ ખાલી છે. કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે તેવી માંગ પણ કરાઈ રહી છે. હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ અને મરાઠી ભાષામાં શિક્ષકોની હાલ ઘટ વર્તાઈ રહી છે. વર્ષોથી વ્યાયામ અને સંગીતના શિક્ષકોની ભરતી નથી જોઈ તેમના દ્વારા કહેવામાં આવ્યું અને વર્ષોથી ભરતી ન થતા ઉમેદવારોની વય મર્યાદા પૂર્ણતાના આરે છે.
ગાંધીનગર ખાતે સચિવાલયની બહાર ટેટ ટાટના ઉમેદવારો મોટી સંખ્યામાં તેમની રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેમની રજૂઆત છે કે છેલ્લા ઘણા વખતથી જે ભરતી થઈ રહી છે તેને લઈને તેમનો વિરોધ છે. તેમની સાથે જ વાત કરીશું. આજે વિરોધ કરવા માટે પહોંચ્યા છો, ખાસ તો શું માંગ છે આપ લોકો?
અમારી એક જ માંગ છે કે કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરે ચૂંટણી પહેલા. બત્રીસ હજાર જગ્યા ખાલી તો પંચાવન હજાર કરતા વધારે છે, પંચોતેર હજાર કરતા વધારે ટેટ ટાટ પાસ ઉમેદવાર છે. શિક્ષિત યુવા બેરોજગાર રસ્તા ઉપર રખડે છે. તો અમે સરકારને વિનંતી કરી છે કે લોકસભાની ચૂંટણી આવે એ પહેલા બત્રીસ હજાર શિક્ષકોની જાહેર કરે કે ક્યારે ભરતી આવશે, કેટલી આવશે અને ક્રમિક ભરતીની શરૂઆત કરે. અમારી
અત્યાર સુધીની વાત કરીએ તો અગાઉ પણ સરકાર ભરતીની જાહેરાતો કરી ચૂકેલી છે, પણ તેમ છતાં પણ આપણી માંગણી નથી સંતોષાઈ.
આ તમે આ જુઓ, તમે સરકારે જાહેરાત કરી છે કે આઠ થી દસ હજાર ભરતી આવવાની છે, પણ ક્યાંય તમને દેખાય છે કે કઈ સાલમાં આવવાની છે? ક્યાંય જાહેર કર્યું છે? આ ભરતી કરતા કરતા શું ખબર કે બે હજાર ચોત્રીસ આવી જાય છે? આ ક્યાંય અમે એમ જ કહીએ છીએ કે તમે છે ને મહિના સહિત, તારીખ સહિત, યર સહિત તમે ન્યૂઝ પેપરમાં જાહેરાત આપો કે ભરતી ક્યારે આવશે. ખોટા વાયદા કરે છે. દસ આઠ થી દસ હજારની ભરતી, પણ ક્યારે, કયા મહિનામાં, કાંઈ ઉલ્લેખ નથી આની અંદર. તો અમારે કેમ માનવું કે આ ભરતી ક્યારે આવશે?
ચોક્કસથી અન્ય ઉમેદવારો છે, તેમની સાથે પણ વાત કરીશું. શું રજૂઆત છે, આપ અહીંયા પહોંચ્યા છો?
અમારી રજૂઆત એક જ છે કે કાયમી શિક્ષકોની ભરતી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવે. કેમ કે મોટા સમયથી અમે આટલી મોટી તૈયારી કરી રહ્યા છીએ ત્યારે સરકાર જ્ઞાન સહાયક રૂપી ગતકડું લાવી અને અમને આપવા માંગે છે. અમને કોઈ કારણોસર મંજૂર નથી, કેમ કે અમે બહુ મોટી મહેનત કરી છે, પ્લસ ટૂંકા ગાળાની અંદર દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરી છે અને એ પણ સારા મેરિટથી પાસ કરી છે. તો અમારી સરકારને એક જ અરજી છે, મતલબ કે એક જ વિનંતી છે કે તમે કોઈ પણ કારણોસર ભરતી કેલેન્ડર જાહેર કરો. એમ રીચ પ્રેસ દ્વારા કે કોઈ પણ સોશિયલ મીડિયા સામે આવીને તમે અમને એમ કહી દો, ભરતી કેલેન્ડર જાહેર કરો, આ મહિનાની અંદર આટલી તારીખે અમે આટલી જે તે વિભાગની અંદર કાયમી શિક્ષકોની ભરતી કરીશું.
બાકી ખાલી અમથે અમથા ફજેતા કરવા માટે સોશિયલ મીડિયાની અંદર વાયરલ પોસ્ટ કરવાથી અમે એમાં માનતા નથી. અમે એક જ માની છીએ કે સરકાર કોઈ પણ કારણોસર ટૂંક સમયની અંદર નવો ભરતીનો જીઆર જાહેર કરે અને અમારી કાયમી શિક્ષકોની જે માંગ છે એ અમારી માંગ સરકાર શ્રી પૂરી કરે.
અચ્છા, અત્યારે કોને કોને મળવાના છો આપ અહીંયા પહોંચો?
અત્યારે અમે શિક્ષણ મંત્રીને મળવા માટે આવેલા છીએ અને ભરતીનું આવેદન આપવા આવેલા છીએ કે તાત્કાલિક કોઈ પણ હિસાબે તાત્કાલિક ધોરણે સરકાર ભરતી કરે.
આભાર આપનો. તો આ તમામ ટેટ ટાટના ઉમેદવારો છે કે જે લોકો ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને તેમની એક જ રજૂઆત છે કે સરકાર છે જે પંચોતેર હજાર જેટલી વધારે જગ્યાઓ ખાલી છે તેમાં આ ટેટ ટાટના ઉમેદવારોની ભરતી જાહેર કરે અને સત્તાવાર રીતે તેમને નોકરી આપે. કેમેરામેન વિજય સાથે રીમા દોશી, Gujarat First, ગાંધીનગર.